કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કરેલા નિવેદનને લઈ છેલ્લા કેટલાક દિવસથી વિવાદ છેડાયો છે. ગુજરાતના પોલીસ વડા પણ કહી ચૂક્યા છે કે કોઈ પોલીસનું મોરલ તોડવાનો પ્રયાસ કરે તો તેને ટોલરેટ કરવાની જરૂર નથી. ત્યારે આજે મેવાણી પ્રેસ કોન્ફરન્સ યોજીને વધુ એકવાર કહ્યું કે જે દારૂ જુગારથી કમાતા હોય તેના પટ્ટા ઉતરશે, તે વાત પર આજે પણ અડગ છું.
છે તો મુન્દ્રા પોર્ટ પરથી પકડાય છે તો અદાણી અદાણીને
બિલકુલ, અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી પણ ડ્રગ્સ પકડાયું છે. મિઝોરમની પોલીસ આવીને અહીંયા ધરપકડ કરવી પડી, એટલે ગુજરાતનો સ્ટોક ડ્રગ્સનો એ મિઝોરમ જઈ રહ્યો છે. તમે ઇમેજિન કરો. અને મને તો સવાલ થાય, અદાણીનું મુન્દ્રા પોર્ટ બનાવ્યું શેના માટે છે?
એટલે અદાણીને પકડીને એની પૂછપરછ કરવી જોઈએ.
બિલકુલ કરવી જ જોઈએ.
અને બીજું બીજું જિજ્ઞેશભાઈ, આપે કહ્યું કે ગુજરાતની અંદર આટલું બધું ડ્રગ્સ વેચાતું હોય તો ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ જે આઈપીએસ બની ગઈ છે એની મિલકતોની, બે નંબરની મિલકતોની કુટુંબીજનોની તપાસ કરે તો
કેમ નહીં થવી જોઈએ? ચોક્કસ થવી જોઈએ, બિલકુલ થવી જોઈએ.
કેમ કે મોટા ભાગના આઈપીએસ ઇન્ડિયન
મેં કીધું એ પ્રમાણે જ્યાં એસએમસી કે જિલ્લા પોલીસ વડાઓ બધા રેડ કરાવે છે ત્યારે વિકેટ કોની પાડે છે? સસ્પેન્ડ કોને કરે છે? પીએસઆઈ ને, પીઆઈ ને, કોન્સ્ટેબલ ને, હેડ કોન્સ્ટેબલ ને. તો આ જે જિલ્લા પોલીસ વડાઓ થઈને બેઠા છે એમની સામે તો કોઈ દિવસ ખાતાકીય તપાસ થતી નથી.
કેમ કે.
પણ અને એમાં બી છેલ્લા પાંચ સાત વર્ષથી જે ડ્રગ્સનો વેપાર ગુજરાતમાં વધી ગયો, ઇનફેક્ટ ગુજરાતમાં ડ્રગ્સ મેન્યુફેક્ચર કરતી, ઉત્પાદન કરતી કંપનીઓ પકડાઈ. આવું ગુજરાત, આવું ગુજરાત આપણને કઈ રીતે મંજૂર? હોસ્ટેલમાં, યુનિવર્સિટીમાં, કોલેજમાં, શાળાઓની અંદર ડ્રગ્સ મળતું થઈ ગયું, પાનના ગલ્લે ડ્રગ્સ મળે છે. આવું ગુજરાત કેવી રીતે ચાલે?